ભુજ કેરા હાઈવે પર તાજેતરમાં થયેલ અકસ્માતમાં ટ્રેલર ચાલકને માનકુવા પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડ્યો હતો. ટ્રેલર અને લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં 6થી વધુ વ્યક્તિએ જાન ગુમાવ્યા હતા અને 25 વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ હતી. પોલીસે તાત્કાલિક અસરથી ચાલક સામે કાર્યવાહી શરૂ કરી. ભુજ મુન્દ્રા રોડ પર કેરા ગામ પાસે થયેલ ગમખ્વાર અકસ્માતના આરોપીને ગણતરીના કલાકમાં માનકુવા પોલીસે પકડી પાડ્યો હતો. આરોપીના કન્ટેનર ભરેલ ટ્રેલર નંબર GJ 12 BZ 9137, જેની કિંમત 15 લાખ રૂપિયા થાય છે. લક્ઝરી બસ રજિસ્ટર નંબર GJ 12 X 9879, જેની કિંમત 2 લાખ રૂપિયા થવા જાય છે. અને આરોપી સદામ હુસેન અબ્દુલ સહમત, ઉંમર વર્ષ 38, ધંધો ડ્રાઇવિંગ, હાલે સૂર્યા એમ્પેક્સ, મીઠી રોહર, ગાંધીધામ અને મૂળ ગામ મનપુરા, બિહાર વાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર રાણા અને તેની ટીમ જોડાઈ હતી.